હીરા મંદીના ભરડા વચ્ચે રત્ન કલાકારોના આપઘાતના બનાવો યથાવત. વધુ એક રત્ન કલાકારે મંદીથી કંટાળી આપઘાત કર્યો. કામરેજના દેરોદ ગામે 45 વર્ષથી રત્ન કલાકાર કપિલભાઈ મનુભાઈ નિમાવતે મંદીથી કંટાળી ઝેર પી લીધું. પરિવારજનોએ તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું. હીરાના ધંધે આવેલા મંદીથી રત્ન કલાકારોના માળા વિખેરાઈ રહ્યા છે. બેરોજગાર રત્ન કલાકારો માટે સરકાર દ્વારા આર્થિક અને શૈક્ષણિક મદદ માટે જાહેરાત પણ કરાઈ છે. સરકારની આ જાહેરાત લાભ મેળવવામાં રત્ન કલાકારોને ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે.
નમસ્કાર, હું છું Bhavesh Tank, diamond worker union vice president. આજે ફરીવાર એક રત્ન કલાકારે સુસાઇડ કર્યું છે અને આની સાથે છેલ્લા 18 મહિનામાં 75 કરતા વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે. કપિલ નિમાવત નામના રત્ન કલાકાર, જેની ઉંમર 45 વર્ષ છે, 5 વર્ષનો છોકરો છે અને 9 વર્ષની છોકરી છે. તો આ બાળકોનું કોણ? સરકારને વારંવાર રજૂઆત કરી છે કે રત્ન કલાકાર જે આત્મહત્યા કરે છે એના પરિવારને મદદ કરવામાં આવે. હીરાના મંદીના કારણે આ રત્ન કલાકારે આત્મહત્યા કરી છે. જે પેકેજ જાહેર કર્યું છે એ પેકેજની અંદર અર્ધ બેરોજગારનો સમાવેશ કરવામાં આવ્યો નથી. 13,500ની ફી માત્ર ને માત્ર જાહેર કરવામાં આવી છે. હું તમને આજે એ જ કહેવા માંગુ છું કે સરકાર આની અંદરથી નોંધ લે, નહીતર આવા કેટલાક પરિવારોના માળાઓ વિખાઈ જશે. એટલું જ કહેવા માંગુ છું સરકારને કે પેકેજની અંદર જે સુધારો માંગવામાં આવ્યો છે એ સુધારો કરવામાં આવે અને આત્મહત્યા કરનાર રત્ન કલાકારના પરિવારને મદદ કરવામાં આવે. આ GUJARATની સરકાર જો દારૂ પીતા હોય, લઠ્ઠાકાંડની અંદર મરી જનાર વ્યક્તિને જો 4 લાખ રૂપિયાની સહાય કરતી હોય, તો જેને SURATને બનાવ્યું છે ડાયમંડ સિટીમાં, ડાયમંડ સિટીનું નામ જેને વિશ્વની અંદર વિખ્યાત કર્યું છે, રત્ન કલાકારના પરિવારને કેમ મદદ કરવા માટે આગળ નથી આવતી? સૌથી મોટો પ્રશ્ન છે. આવનારા દિવસોની અંદર આત્મહત્યાના બનાવ ન બને એ બાબતે પણ સરકારે વિચારવું જોઈએ અને રત્ન કલાકારોની હજુ વારે આવવું જોઈએ. નમસ્કાર.
AB48 news GUJARAT સાથે રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ.